ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આજે સવાર સવારમાં વરસાદ એટલો બધો છે, તમે અહીંયા જોઈ શકો છો. આ છે અમારી લેક સિટી, જેમાં પાણી તમે જુઓ એટલું બધું પાણી ભરાઈ ગયું છે કે બહાર ગાડી બી જઈ શકે એમ નથી. આ તમે વિડીયોમાં જુઓ, આ ગાડી જાય છે અત્યારે, જો કે બહાર નથી જઈ શકે એમ, કારણ કે બહાર અહીંયા ગેટની પાસે અહીંયા એટલું બધું પાણી ભરાઈ ગયું છે કે અહીંયાથી બહાર ગાડી લઈ જવી પોસિબલ જ નથી. બધા અહીંયાથી છે તે ચાલીને બહાર જાય છે અને બહાર એમની જે ગાડી છે, બાઇક છે, બહાર મૂકીને અંદર આવે છે. અને અંદરવાળા જે બહાર જાય છે એ પણ એવી રીતના જ છે કે ચાલીને છત્રી લઈને રેનકોટ પહેરીને બહાર જાય છે. અને વાહન વ્યવહાર એકદમ બંધ થઈ ગયો છે. બહાર જવાય એવું બી નથી ગાડી લઈને ને બહારથી અંદર અવાય એવું બી નથી. તમે ક્યાં રહો છો અને તમારે અહીંયા વરસાદ કઈ રીતનો છે એ કમેન્ટમાં જણાવજો, એટલે અમને પણ ખબર પડે. ચાલો આપણે જોઈએ કે અત્યારે કઈ રીતનું પાણી ભરાયેલું છે. આ ગાડીઓ બધી અહીંયા ઊભી છે ને ગાડી બહાર જઈ શકે એવું નથી. આ બધા જેટલા પણ લોકો તમને દેખાય છે એ સ્કૂલ કોલેજના છોકરાઓને લેવા માટે અહીંયા ઊભા રહ્યા છે, અથવા તો બહાર કોઈ કામથી ગયા હોય અને આ ગાડીને બહાર મૂકીને પછી અહીંયા આવે છે. બહાર જવાય એવું જ નથી.
કેમ?
ગેટ આપણો આખો ડૂબી ગયો. અરે બહાર નીકળે એવું જ નથી. બહુ પાણી ગયું કે શું? બહાર ગાડી જાય એવું જ નથી. બધા બહારથી ચાલતા આવતા છે ને બધા ચાલીને પાછા બહાર જતા છે. ને ઓ ગ્રીવ, ઓ આપણે આરવભાઈની સ્કૂલમાંથી તો પેલા મૂકવા આવ્યા ને તે ગેટ પર ઉતારીને જતા રહ્યા. બાપા લેવા ગયેલા હતા, સતીશ બાપા બહાર લેવા ગેટ પર. તને વિડીયો બતામ, આખો પાણી તો આખું ભરાઈ ગયેલું છે. મોઢામાં નહીં નાખવાનું, મોઢામાં નખાયા કોકો ગાંડો પડ્યો હાવ. હવે સ્કૂલે બી નહીં જવાય. આજે કેમ સ્કૂલે નહીં ગયા તે મને કે? કેમ છુટ્ટી છે? પાણી ભરાઈ ગયેલા છે એટલે છુટ્ટી આપી તમને. બહુ પાણી, બહુ વરસાદ છે. ત્યાં ગઈને થોડું બતાવાય, ડૂબી જવાય, ડૂબી જવાય, ત્યાં થોડું જોવા જવાય.
ત્યાં બંધ થઈ ગઈ તો?
મેં તને ટીવીમાં આ વિડીયો ટીવીમાં મૂકું ને એટલે તું જોજે ત્યાં ગઈને કેટલું પાણી છે. મેં તને બતાવવા ટીવીમાં. હે ચાલ તું પ્રાચી થાળી કર મારી.
હાજે હાજે લઈ જાય ને એટલે આપણે જોવા જવું. હાજે જોવા જવું.
ખાવાના હોય.
ખાવાના ને લે, ટાઈમ થઈ ગયો, દેખાય કે નહીં કેટલા વાગ્યા તે?
તો તમે મને એવું કહેતા હતા ને કે મારા દોસ્તારો હતા છે, હું બહાર ખાવાનો.
એટલે બહાર ખાવાનો પણ બહાર જવાય એવું હોવું જોઈએ કે નહીં? બહાર પાણી તો જો તું કેટલા ભરાઈ ગયેલા છે તે. થાળી કરની, બીજી બીજી વાત કર્યા કરે. મારે જમવાનું એમ કે જમવાનો તો પછી ફટાફટ થાળી નહીં કરાય તારાથી.
નહીં કરે ને કે નહીં કરે.
તો પણ પંચાયત હું બધી ભલતી ભલતી પંચાયત કરવા બેહે.
પછી પછી નહીં કે ચાલ જાઓ, રહેવા દો.
અલા પણ ખાવાના ટાઈમે હું મગજ મારી હોય તમારી, મને એ સમજ નહીં પડે.
તમારી જો ખાઓ.
આ બૈરાના છે ને આ જ ટાઈલા છે. આપણે કહીએ જમવાના તો એ લોકોનું કામ શું છે કે ભાઈ આપણને શાંતિથી બે ટાઈમ ખાલી જમાડે, બીજું આપણને શું જોઈએ? તો જમવાનું નામ લઈને તો બી એ લોકોના ટાઈલા ચાલુ થઈ જાય. બોલો હવે આમાં કઈ રીતના આપણે જીવવું? મૂકજે પાછું બધું, હું કીધું હરખી થાળી કરજે.
હે.
હા હવે હસીને નહીં કર.
હશે જ તારા તો.
ચાલ ધ્યાન આપ તું કામમાં.
જાવની કેટલી.
હલો કાં પહોંચ્યો?
અલા ભાઈ, અહીંયા અમારો વરસાદ એટલો બધો છે, ગેટની બહાર નીકળે એવું નહીં. અલા, હું ગાડી લઈને નીકળી રહ્યો તો ગાડી બહાર નીકળે એવું નથી, ઓલા લઈને નીકળવું પડે, પણ મારે છત્રી લઈને જોવા, મારે ઓલા લઈને નીકળ્યો એવું હોય તો. કાં પહોંચ્યો કાં? હા, એમ નહીં પણ એટલે હજુ આવતો છે ને બાબેન? હા, તો આવ, હું આ જમતો છું. જમવાની ઈચ્છા નહીં હતી, પણ હું ખાઈ લેમ, કારણ કે કોઈ મેળ આવ્યું લાગ્યું નહીં બહાર જવાનો. હવે તું આવી ગયેલો છે તો આવું, ચાલ. હા, ચાલો. સુરતથી એક સ્પેશિયલ ફ્રેન્ડ આવતો છે મને મળવા માટે. ના, વરસાદ એટલો બધો છે કે કેમનું મળાય એ હવે જોવાનું છે. મેં કીધું ચાલો, એ લોકો આવતા છે તો એ લોકોને નાસ્તો પાણી કરાવું ને એ લોકો આજે જ મતલબ નાસ્તો પાણી કરું, જમવાનું આજે રહેવા દઈએ. તો બહારની હાલત જોઈને પછી મેં કીધું હવે જમી જ લાગશે. હવે પાછો એને ફોન કર્યો તો અહીંયા સુધી આવી જ ગયો છે ભાઈ. કંઈ બી કરીને મળવું તો પડે જ હવે, તો મળી આવીએ, જમીને પછી જઈએ. તો મસ્ત મજાનું ફુલાવર બટાકાનું શાક છે અને કઢી ભાત છે, જમી લઈએ. પ્રાચી ખાતા હોય ને તેમાં ધ્યાન આપવાનું. અહીં અમારે કંઈ ટેન્શન હોય તો અમને કંઈ માંગીએ નહીં, અમે જેટલું હોય તેટલું ખાઈને ઉઠી જઈએ.
તો ખાવ તો ખરા, થાળી અત્યારે જ કાઢીને આપી દેવું ને, જોતી જ છું ને પણ.
ખાવ તો ખરાની વાત નથી, ફોન હું પણ ચીમેરે? જ્યારે માણસ જમવા બેઠલો હોય ત્યારે ફોન ચીમેરવાનો હોય.
બેહે ત્યારે જોઈ માણસ ફોન, હું યાર.
પણ એ ધ્યાન આપની, પણ જમવા બેઠલો હોય ના. તમને આજકાલની પોરીઓને બહુ ખોટું બહુ લાગી જાય, તમને પાછું કંઈ કહેવાય હો નહીં, કહેવાય જાય તો જ ખોટું લાગી જાય.
અમે તમને કહીએ તો તમને ખોટું નહીં લાગે?
ખોટું લાગે, અમે આખા દુનિયાનો ટાઈલા લઈને ફરતા હોય, તમારે હાના ટેન્શન? ને નવરા આખો દિવસ બેસી રહે ત્યારે ફોન ચીમેરો નહીં, અત્યારે શું હોય પણ હવે હાનું ખોટું હો લાગી જાય તમને.
ઓય, આ રાખડી કુરિયર કરી આવી અને બપોરે ચાલો ને ખાઈ લેવાની પછી.
તારો હગલો બહાર દેખાય કે નહીં? આ ગેટ પર પાણી ભરાઈ ગયા, શું લાગે રાખડી કુરિયર કરવા જવાની?
એ પણ પહોંચી ગઈ કે નહીં રાખડી?
અલા પણ જવાય એવું નથી, તમે એમને પાછો આવ્યો.
બોલો.
તો એ રહેવા દે, આપણે કાલે કરી આવું.
એક વાર કહીએ એટલે કાયમ ના જ કહી દે. કઈ બી કામ કહે એટલે તમે તરત જ ના પાડે.
અલગ પણ જવાય એવું નથી ને શું કરવાનું બોલ?
રહેવા દે. હારું, ખાઈ લો, હું આપું.
અલા પણ મને સુખેથી તો જમવા નહીં દઈને જમતા ત્યારે કેમ આ ટાઈલા કરે આને તેને ફાણો ઢીકણું?
ભાત આપી દેમ.
જ્યારે હોય ત્યારે તારા નાટક હોય યાર, ખાવા બે ને કઈ ને કઈ નાટક કરવા. સુખેથી ખાવાની દે શાંતિથી, દોડા નહીં બતાવો હવે.
અને ડોળા નહીં કહેવાય, છોકરું કહેવાય.
તું જા, બંધ કર. એટલે કાંથી આવ્યા ડોક્ટર, કાંથી આવ્યા?
આ ડોક્ટર ક્યાંથી આવ્યા? આ ડોક્ટર?
છાય મૂકી દે, છાય છાય મૂકી દે ફટાફટ. ડોક્ટર ચશ્મા બસમાં પહેરી દો ડોક્ટર, જલ્દી જલ્દી ફટફટ ડોક્ટર તૈયાર થઈ જાઓ.
હા બેટા, પેલો ડોક્ટર, ડોક્ટર ના.
ડોક્ટરને ચશ્મા પહેરવાનું, ડોક્ટર બને તો. ઓ my God, મારી પાસે નહીં આવતો તો છાય મૂકવા. ઓ અહીંયા જવાનું લાગ્યા તો માની ગયો. ઓલા લઈને જઈએ હવે. અત્યારે ગેટ પર પેલો ફ્રેન્ડ મારો આવી ગયો છે. ચાલો છત્રી લાવ, હું ગેટ પર ગઈને આવું. લાવ લાવ લાવ, ફટાફટ લાવ.
હું ગેટ પર ગઈ ના સમજ પડે કે તારે વરસાદ પણ અલા તે એને કહી દેવાનું હોય
તો પેલા આવેલો છે તો સમજ પડે કે નહીં, જાઉં કે નહીં? એને કહી દેવાનું સુરતથી સ્પેશિયલ મળવા આવેલો છે ભાઈ.
તો તમે બાઈક પર જવાના પીલાવા.
તો ઓલામાં કઈ થાય નહીં ભાઈ, ઓલામાં તો કઈ વાંધો નહીં, ઓલા નીકળી જાય પાણીમાંથી હો.
એવું કઈ નહીં, એવું કઈ બધા હાથે નહીં થાય.
હા તું ચાલ, લવાના નહીં હમણાં, મને જવા દે, મને મોડું થાય. ચાલ તું બંધ કર, જવા દે હમણાં.
લવારા નહીં કરી પછી કે બબડે.
બે વાર આમાંથી કાઢ્યું મેં ઓલા. અત્યારે ઓલપાડથી આપણા ભાવિનભાઈ આવ્યા છે સ્પેશિયલ બારડોલી ફૂલ વરસાદમાં. ભાઈ, વરસાદમાં શું હોય છે તમને લોકોને અહીંયા બારડોલી આવવાનું? હે?
બારડોલીમાં ભજીયા ખાવા માટે અમે સ્પેશિયલ સુરતથી અહીંયા આવ્યા છે.
સુરતના ભજીયા ફેમસ, તમે યાર અહીંયા સુધી બારડોલી સુધી ભજીયા ખાવા આવ્યા? તણાઈ જતા રહેલા ભાઈ તમે. આજે સ્પેશિયલ અહીંયા ભજીયા ખાવા આ લોકો સુરતથી આવ્યા. આ તમારું શું છે, પ્રમુખ છે પાવર ક્લબના?
ઉપપ્રમુખ છે ડેવિડભાઈ.
ઉપપ્રમુખ, આપણા પાવર ક્લબના ઉપપ્રમુખ છે ડેવિડભાઈ. Power club Olpad.
power club ઓલપાડના પ્રમુખ ડેવિડભાઈ.
भाविन भाई, कैसा पानी कैसा भरा हुआ है रास्ते में?
बहुत बढ़िया, ज्यादा पानी भरा हुआ है।
ज्यादा बोले तो?
ज्यादा बोला तो सूरत से ज्यादा है, बारडोली में बारिश भी ज्यादा है।
और
कंडीशन खराब है और सब गाड़ी मुड़ के जा रही है वापस, मुड़ मुड़ के जा रही है।
मुड़ मुड़ के <laughs>
अभी ये जा रही है ना, वो भी वापस आएगी, देखना।
अच्छा ठीक है। ચાલ લટની પાસે આગળ બેસવા સારું.
Bye bye Bardoli.
મળીએ, ચાલ. તો હું ઘરે આવી ગયો છું અને મારા ફ્રેન્ડ લોકોને જમાડીને બારડોલી ફેરવીને પછી એમને મોકલી આપ્યા છે પાછા એમના ઘરે. હવે વરસાદ બહુ પડતો છે એટલે આપણા ઘરે ભજીયા બનાવ્યા છે, તો ભજીયા ખાય, ભજીયાની મજા લઈએ. આ જ ટાઈપના વ્લોગ જોવા માટે આપણી ચેનલને ફોલો, સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.